નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના વસંતપુરા રોડ પર અવાવરી જગ્યામાં ઝાડ ઉપરથી લટકતી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. સાવલીના વસંતપુરા રોડ પર અવાવરી જગ્યામાં ઝાડ ઉપરથી લટકતી હાલતમાં મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામે છે. મૃતદેહ જેસર ગામમાં રહેતો 28 વર્ષીય યુવાન વિજયસિંહ જશવંતસિંહ ચૌહાણનો હોવાનું જાણવા મળ્યું છે. ઝાડ ઉપર દોરી વડે ફાંસો ખાધેલી હાલત યુવકનો મૃતદેહ મળી આવતા લોકટોળા ઉમટ્યા છે. સ્થળ ઉપરથી પાર્ક કરેલ GJ 06 NP 6915 Splendor bike મળી આવ્યું છે. સાવલી પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો યુવકનો ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવતા મોતનું કારણ અકબંધ રહ્યું છે. સાવલી પોલીસે મૃતદેહનો કબજો મેળવી સાવલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પીએમ અર્થે ખસેડ્યો છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.